તો દર્શક મિત્રો, અત્યારે હાલ ગોપાલ ઇટાલિયાને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને ખબર હશે કે ગોપાલ ઇટાલીયા અને કિરીટ પટેલ, મિત્રો, સોશિયલ મીડિયાની બધી પબ્લિક તેમને જાણતી જ હશે. અને અત્યારે હાલ જે વિસાવદરમાં મતની ગણતરી થઈ હતી એમાંથી મિત્રો અત્યારે હાલ ગોપાલ ઇટાલીયા એમને મિત્રો એવી ઘટના બની છે કે તમે જાણીને ચોંકી જશો. મિત્રો, આજે તો તેમના વોટનું ગણતરી ચાલી રહી હતી અને અચાનક જ મિત્રો એવું બન્યું કે તમે જાણીને ચોંકી જશો. અને ગોપાલ ઇટાલિયાને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અને અત્યારે હાલ તેની જનતા, તેની જે પબ્લિકે વોટિંગ કર્યું હતું એ બધી ચોંકી ઉઠી છે, કારણ કે મિત્રો એવું બન્યું કે તમે જાણીને ચોંકી જશો. અત્યારે હાલ તમે જે લાઈવ જોતા હશો કે ગોપાલ ઇટાલીયા, ગોપાલ ઇટાલીયા એમની જીત થવાની હતી મિત્રો, પણ જીતની પહેલા જ જે સમાચાર આવ્યા એ તમે સાંભળીને ચોંકી જશો. તો તમને ખબર હશે કે ગોપાલ ઇટાલીયા અને કિરીટ પટેલ જે આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઇટાલીયા હતા અને અચાનક અને મિત્રો એવા સમાચાર આવે છે કે ગોપાલ ઇટાલીયા જીતી ગયા. અને મિત્રો જેવી ગોપાલ ઇટાલિયાને ખબર પડે છે સાહેબ, તેનો માહોલ એટલો ગરમ થાય છે અને એવું તેમનું વરઘોડું કાઢવામાં આવે છે અને ગોપાલ ઇટાલીયા પણ એટલા બધા ખુશ થઈ જાય છે. મિત્રો, આ જ વાત મારે તમને કરવાની હતી કે વિસાવદરમાંથી મોટા સમાચાર આવ્યા છે કે ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને કિરીટ પટેલ હારી ગયા છે. તો ગોપાલ ઇટાલિયાનો તમે આ વિડીયો જુઓ પહેલા.
જોઈ રહ્યા છો આ જીતને.
આજ આનંદ, આજ ઉસરંગ, આજ નૈનુમાં ને સખી અમારા વિસાવદરમાં કંચન વર્ષા મેં ચારે બાજુ જય ગોપાલ, જય ગોપાલ છે.